એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પિસ્તાલીસ દિવસથી ચાલતા મહાકુંભનો આજે છેલ્લો દિવસ. અમદાવાદના છસો ચૌદમાં સ્થાપના દિવસ નિમિત્તે છ પોઈન્ટ પચીસ કિલોમીટર લાંબી નગર શોભાયાત્રા કાઢવામાં આવી. આજે વહેલી પરોઢે ચાર વાગ્યાથી સોમનાથ મંદિર સતત બેતાલીસ કલાક સુધી દર્શન માટે ખુલ્લું રહેશે. surat ક્રાઇમ બ્રાન્ચે છવ્વીસ લાખ અડસઠ હજાર કિંમતના એમડી ડ્રગ સાથે બે આરોપીની ધરપકડ કરી. સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે ભેજવાળા અને ગરમ પવન ફૂંકાય તેવી આગાહી. સાંસદ મિતેશ પટેલની રજૂઆત બાદ વંદે ભારત ટ્રેનને હવે આણંદ સ્ટોપેજ મળ્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ચાર દિવસના ગુજરાતના પ્રવાસે, સ્ટેચ્યુ ઓફ યુનિટી, ગાંધીનગર અને કચ્છના ધોરડોની મુલાકાત લેશે. કોન્ટ્રાક્ટ પર કામ કરતા બીઈએસટીના ડ્રાઈવરો અને કંડક્ટરો પગાર વધારો અને બીજી સુવિધાની માંગણી સાથે આજથી ધરણા પર. પાકિસ્તાન વિમેન્સ ક્રિકેટ ટીમની ભૂતપૂર્વ કેપ્ટન સના મીરે કહ્યું કે ધોની કે યુનિસ ખાનને કમાન સોંપો તો પણ પાકિસ્તાનની ટીમનું કંઈ થવાનું નથી. ચેમ્પિયન ટ્રોફીમાં ઓસ્ટ્રેલિયા સાઉથ આફ્રિકાની ટક્કર વરસાદને કારણે આજે રદ થઈ.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.